નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારી પોતાની ચેનલ av navi vato પર. જય માતા લક્ષ્મી.
મિત્રો, 1 3 9 દિવસ પછી શનિની ચાલ થશે સીધી, આ ચાર રાશિઓને બનાવશે ધનવાન, રાજાની જેમ વિતાવશે જિંદગી.
મિત્રો, ઘણી પૂજા કરવા છતાં પણ ઘરમાં આશીર્વાદ કેમ નથી આવતા? તમે ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે હું આટલી બધી પૂજા કરું છું, પણ તેનાથી મને કોઈ ફાયદો થતો નથી.
હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ હવે 139 દિવસ પછી સીધો ચાલવા જઈ રહ્યો છે. હા મિત્રો, પ્રત્યક્ષ થવાથી શનિની ચાલ કેટલીક રાશિના લોકોને અસર થશે, પરંતુ તેની અશુભ અસર થશે અને કેટલીક રાશિના લોકો પર તેની શુભ અસર પડશે.
આ વિડીયોમાં અમે તેનું કારણ જણાવીશું. હકીકતમાં જાણે જાણે કેટલાક લોકો પૂજા દરમિયાન ઘણી ભૂલો કરી બેસે છે, જેના કારણે તેઓ પૂજાનું ફળ મેળવી શકતા નથી અને પૂજા અધૂરી રહી જાય છે.
મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિદેવની કૃપાથી 12માંથી આ ચાર રાશિના લોકો પર થવાનું છે.
આવી સ્થિતિમાં જો તમે ખોટી રીતો અને નિયમોથી પૂજા કરો છો, તેથી તેની વિપરીત અસરો પણ થઈ શકે છે.
ચાર રાશિના લોકોને મળશે શનિદેવના આશીર્વાદ. હા, અપાર ખુશીઓ છે. હા મિત્રો, સાથે જ જણાવી દઈએ તમે કે જેના પર શનિદેવ કૃપા કરે છે તે શનિદેવની કૃપાથી તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મેળવે છે.
ચાલો જાણીએ ઘરના મંદિરમાં પૂજા કરવાની સાચી રીત કઈ છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો.
મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષીય ગણતરી મુજબ કર્મનો દાતા શનિ જૂનથી કુંભ રાશિમાં પૂર્વવર્તી સ્થિતિમાં બેઠો છે. 30 અને લગભગ 5 મહિના પછી શનિની સીધી ચાલ કેટલીક રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
નંબર 1, કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતા પહેલા સ્નાન કરવામાં આવે છે.
હા મિત્રો, વૈદિક જ્યોતિષમાં શનિનો પીછે હટકે પ્રત્યક્ષ થવાની ઘટના ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
સ્નાન કર્યા પછી તે શાંત ચિત્તે ભગવાનની સામે આસન પર બેસે છે. ઊભા રહીને ક્યારેય પૂજા ન કરવી જોઈએ અને ખાલી ભોંય પર બેસીને પણ પૂજા કરવી જોઈએ નહીં.
તેમજ શનિદેવ લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આ વર્ષે શનિદેવ આખું વર્ષ કુંભ રાશિમાં રહેશે.
કેટલાક લોકો પૂજા કરતી વખતે જમીન પર બેસી જાય છે, કારણ કે તેમના ભગવાનને બેસવાનું સરળ બનાવવું બિલકુલ ખોટું છે.
જ્યારે 30 જૂને શનિ કુંભ રાશિમાં વક્રી થઈ ગયો છે અને લગભગ 139 વર્ષ પછી તે લગભગ 5 મહિના પછી 15 નવેમ્બર 2024ના રોજ સાંજે 7:51 વાગ્યે કુંભ રાશિમાં પ્રત્યક્ષ ભ્રમણ કરશે.
તે જ રીતે વ્યક્તિએ પણ ગાદી પર બેસવું જોઈએ. શાસ્ત્રોમાં ધાબળો અને કુશ ગાદીને પૂજા માટે શુભ માનવામાં આવે છે. નંબર 2, ભગવાન સમક્ષ ક્યારે એક હાથે નમન ન કરવું જોઈએ.
શનિની સીધી ચાલ થશે. આ પછી કર્મ આપનાર શનિદેવની કેટલીક રાશિઓ પર ખૂબ જ શુભ અસર થશે.
આ સાથે પૂજા કર્યા પછી ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ.
હા મિત્રો, ચાલો જાણીએ કે ન્યાયપ્રેમી દેવતા શનિની પ્રત્યક્ષ ગતિથી કઈ રાશિઓને ફાયદો થશે.
સૂતેલા વ્યક્તિના પગને ક્યારે સ્પર્શ ન કરવો જોઈએ.
નંબર 3. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિદેવનું સ્થાન સાક્ષાત રુદ્ર છે અને એ પણ કહેવામાં આવ્યું છે કે શનિદેવ જ ન્યાયના દેવતા છે.
એ પણ ધ્યાનમાં રાખો કે પૂજા સ્થળ ઘરના ફ્લોરથી થોડું ઉપર હોવું જોઈએ, કારણ કે ભગવાન અનુપમ અને સર્વોચ્ચ છે. તેથી તમારે તમારા સ્તરે તેમની પૂજા ન કરવી જોઈએ.
ભગવાન જેની પૂજા પ્રેમને કારણે નહીં પણ ડરને કારણે થાય છે. આનું એક કારણ એ છે કે શનિદેવને ન્યાયાધીશની પદવી છે.
પૂજા માટે ભગવાનને કોઈપણ પ્લેટફોર્મ પર અથવા ફ્લોરથી ઊંચી જગ્યા પર સ્થાપિત કરો.
એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ સારા કાર્યો કરે છે તે શનિદેવની કૃપા રહે છે અને જે વ્યક્તિ ખરાબ કાર્યો કરે છે તે આશીર્વાદિત રહે છે.
આ સિવાય પૂજા ખંડમાં ક્યારે પણ દેવી દેવતાઓની મૂર્તિઓ દિવાલની નજીક ન રાખવી જોઈએ. પૂજા કરતી વખતે તમારું મુખ ઉત્તર અથવા પૂર્વ તરફ હોવું જોઈએ.
તેમના પર શનિદેવનો પ્રકોપ વરસતો રહે છે.
ઘર અથવા કોઈપણ મંદિરમાં પૂજા પૂર્ણ કર્યા પછી તમારી ભૂલ માટે ભગવાનની માફી માંગવી જરૂરી છે.
ચાલો જાણીએ કે કઈ રાશિ પર તેમની શુભ અસર થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે શનિદેવની કૃપા તમારા આખા પરિવાર પર રહે તો તમારે આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આનો અર્થ એ છે કે ભગવાન તમારા દ્વારા જાણે જાણે થયેલી ભૂલોને માફ કરે છે અને આશીર્વાદ આપો.
નંબર 4, પૂજા રૂમ હંમેશા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં હોવો જોઈએ.
આમ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી કરીને શનિદેવની કૃપાથી તમારા પરિવારમાંથી આવતી તમામ સમસ્યાઓનો અંત આવી શકે.
પૂજા ખંડમાં કોઈ એક દેવી દેવતાની એકથી વધુ મૂર્તિઓ ન હોવી જોઈએ.
જાણો તે ભાગ્યશાળી રાશિઓ વિશે.
ઘરના મંદિરમાં કોઈ પણ ભગવાનની મૂર્તિ 9 ઇંચ અથવા 22 સેન્ટીમીટરથી નાની હોવી જોઈએ.
નંબર 1, વૃષભ. વૃષભ રાશિવાળા લોકો તમને આપશે. ચાલો તમને જણાવી દઈએ કે શનિ કુંભ રાશિમાં પ્રત્યક્ષ થવાથી વૃષભ રાશિના લોકોનું નિદ્રાધીન ભાગ્ય તેજ કરી શકે છે.
આનાથી મોટી મૂર્તિ ઘરમાં રાખવી શુભ માનવામાં આવતી નથી. મંદિરમાં મોટી મૂર્તિ રાખવી જોઈએ. તમારા બેડરૂમમાં ક્યારે પૂજાઘર ન લગાવો અને રાત્રે તમારા પૂજાઘરને પડદાથી ઢાંકીને રાખો.
હા મિત્રો, આ સમયગાળા દરમિયાન શનિના આશીર્વાદને કારણે તમને તમારી કારકિર્દી અને વ્યવસાયમાં જબરદસ્ત લાભ મળશે.
અને પૂજા રૂમમાં ઉપયોગમાં લેવાતી તમામ વસ્તુઓ જેમ કે શંખ, ઘંટ, પ્રસાદના વાસણો, દીવો, શિવલિંગ, પવિત્ર દોરો વગેરે.
આ સાથે તમારા વ્યવસાયની સ્થિતિ મજબૂત બનશે અને તમારા બધા સપના સાકાર થશે.
નંબર 5, પૂજા દરમિયાન જાપ કરવાની મુદ્રા યોગ્ય હોવી જોઈએ.
આ સમય દરમિયાન તમારા પૈસા પણ ખર્ચ થશે, પરંતુ તે પૈસા તમને ભૌતિક સુખ પ્રાપ્ત કરવામાં મદદ કરશે.
જાપ કરતી વખતે જીભને હલાવી ન જોઈએ.
હા, વૃષભ રાશિના લોકો, તમારા મિત્રો તમને જણાવી દઈએ કે દેવી સરસ્વતી સ્વયં તમારા વાણીના ઘર પર બિરાજમાન છે, જેના કારણે તમારી વાણીના પ્રભાવથી તમારી સામાજિક સ્થિતિમાં સુધારો થશે.
જાપ કરતી વખતે જમણા હાથને કપડાથી ઢાંકીને જાપ કરવો જોઈએ. આનાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. નંબર 6, તુલસીના પાન સાંજના સમયે ન તોડવા જોઈએ.
હા, વૃષભ રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે શનિની કૃપાથી તમે સીડીઓ ચડશો, તમારા કરિયરમાં સફળતા.
ખાસ કરીને સંક્રાંતિ, દ્વાદશી, અમાવસ્યા, પૂર્ણિમા અને રવિવારે તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ.
હા, વૃષભ રાશિવાળા લોકો પર પણ સૂર્યના પુત્ર શનિની કૃપાથી તમારી સંપત્તિમાં જબરદસ્ત વધારો થશે.
વ્યક્તિએ ક્યારેય પણ દીવાથી દીવો ન પ્રગટાવવો જોઈએ. આ સિવાય યજ્ઞ અને શ્રાદ્ધમાં કાળા તલનો ઉપયોગ કરવો જોઈએ.
કોર્ટ કચેરીના મામલાઓમાં તમે વિજય મેળવશો.
નંબર 7, શનિની અશુભ અસરોને દૂર કરવા માટે શનિવારે પીપળના ઝાડને જળ ચઢાવવું જોઈએ.
હા, વૃષભ રાશિના જાતકો, તમને માનસિક તણાવથી પણ રાહત મળશે. તમારું મન શાંત રહેશે અને તમને દરેક કાર્યનું ઈચ્છિત પરિણામ મળશે.
પીપળના ઝાડની 7 વખત પરિક્રમા કરવી જોઈએ.
તેમજ જે લોકો વ્યવસાય સંબંધિત સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે તેઓને તેમના વ્યવસાયમાં શનિની કૃપાથી જબરદસ્ત લાભ મળશે.
મહિલાઓએ કુમડા, નાળિયેર અને મટીરાને તોડવું નહીં અથવા છરીથી કાપવું જોઈએ નહીં.
હા, વૃષભ રાશિના લોકો તમને કહી શકે છે કે તમે જે પણ કામ કરશો તે તમને શનિદેવની કૃપાથી મળશે.
ભૂલથી પણ પ્રસાદ છોડવો જોઈએ નહીં. નંબર 8, એકાદશી, અમાવસ્યા, પૂર્ણિમા અને શ્રાદ્ધના દિવસોમાં દાઢી ન કાપવી જોઈએ.
દિવસરાત શુભ ફળ મળશે. હા, વૃષભ રાશિના જાતકોની સાથે સાથે જે વ્યક્તિના લગ્ન થઈ રહ્યા છે તેમની પ્રાર્થના પણ આવનારા 2 મહિના પછી તમારા પર થશે, રાજ કરશે.
પૂજા કરતા પહેલા પવિત્ર દોરો અવશ્ય ધારણ કરો. પવિત્ર દોરો પહેર્યા વિના પૂજા કરવાથી કોઈ ફાયદો નથી. નંબર 9, વ્યક્તિએ ક્યારે ભોલેનાથને કુલ, વિષ્ણુને ધતુરા, દેવીજીને આક અને સૂર્ય ભગવાનને તગરના ફૂલ ન ચઢાવવા જોઈએ.
હા, વૃષભ રાશિના લોકો, આ સાથે વિદ્યાર્થીઓને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. તેઓ પરિવારના સભ્યો સાથે ફરવા પણ જઈ શકે છે. આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે.
નંબર 10, પૂજા દરમિયાન તમારી ડાબી બાજુ ઘીનો દીવો પ્રગટાવો અને જમણી બાજુ દેવતાઓને રાખો.
જીવનમાં આવનારી સમસ્યાઓને દૂર કરવા માટે વૃષભ રાશિના લોકોએ દર શનિવારે સવારે કે સાંજે હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ.
ચોખા પર પણ દીવો પ્રગટાવો. નંબર 1 1, એવું માનવામાં આવે છે કે કમળનું ફૂલ 5 રાત સુધી વાસી થતું નથી.
નંબર 2, મિથુન. મિથુન રાશિના જાતકોને શનિની સીધી ચાલથી ઘણો ફાયદો થશે.
તેવી જ રીતે તુલસીના પાન 10 રાત સુધી વાસી થતા નથી.
હા મિત્રો, તેમના જીવનમાં ઘણા સકારાત્મક પરિવર્તન જોવા મળશે અને તેની સાથે તેમને બાળકો તરફથી સારા શંખ અને પૂજા સામગ્રી તમારી જમણી બાજુ રાખો રહેશે અને સમાજમાં પ્રશંસા થશે.
નંબર 12, પૂજા કરતી વખતે તમારું મુખ પૂર્વ તરફ રાખો. પાણીનું પાત્ર, દાંપત્ય જીવન સુખી સાથે જ ઘંટડી અને ધૂપ ડાબી બાજુ રાખો.
સાથે જ તમને રોગો અને દોષોથી મુક્તિ મળવાની સંભાવના છે.
નંબર 13, એ પણ ધ્યાનમાં રાખો કે પૂજા સ્થળ ઘરના ફ્લોરથી થોડું ઉપર હોવું જોઈએ, કારણ કે ભગવાન અજોડ અને શ્રેષ્ઠ છે.
હા, મિથુન રાશિના લોકો, હું તમને જણાવવા માંગુ છું કે તમે જે પણ કામ કરો છો, તમારા મિથુન રાશિના પૂર્વ દેવ શનિના આશીર્વાદથી તે સફળતાપૂર્વક પૂર્ણ થશે.
તેથી તમારે તમારા સ્તરે તેમની પૂજા ન કરવી જોઈએ. પૂજા માટે ભગવાનને કોઈ પણ પ્લેટફોર્મ પર અથવા ફ્લોરથી ઊંચી જગ્યા પર સ્થાપિત કરો.
તમારી આજીવિકામાં વધારો થશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે.
આ સિવાય પૂજા ખંડમાં ક્યારે પણ દેવી દેવતાઓની મૂર્તિઓ દિવાલની નજીક ન રાખવી જોઈએ.
હા મિત્રો, તમારા પરિવાર સાથે તમારા સંબંધો સારા રહેશે.
પૂજા કરતી વખતે તમારું મુખ ઉત્તર અથવા પૂર્વ તરફ હોવું જોઈએ.
હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો, તો તમારા શનિની કૃપાથી તમારું સપનું પૂરું થઈ શકે છે.
ઘર અથવા કોઈ પણ મંદિરમાં પૂજા પૂર્ણ કર્યા પછી તમારી ભૂલ માટે ભગવાનની માફી માંગવી જરૂરી છે. આનો અર્થ એ છે કે ભગવાન તમારા દ્વારા જાણે જાણે થયેલી ભૂલોને માફ કરે છે અને આશીર્વાદ આપો.
તે જ સમયે શનિની કૃપાથી બાળકો તેમના અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરશે. તે જ સમયે આ રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત હવે તમને લાભ આપશે.
નંબર 14, અચાનક ખુશ થવું. ઘણી વખત તમે નોંધ્યું હશે કે તમને અચાનક ખુશ થવાનું મન થાય છે.
તમને જણાવી દઈએ કે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે.
તમારે સમજવું જોઈએ કે ભગવાન તમને કેટલાક સારા સંકેતો આપી રહ્યા છે.
તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે.
જેમ તમે આ સમયે ખુશ રહેવાનું અનુભવો છો, તેવી જ રીતે ભગવાન તમારા જીવનમાં ખૂબ જ જલ્દી ખુશીની ક્ષણો લાવવાના છે.
હા મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે.
તમે સુખનો અનુભવ કરવાના છો. આપણે આપણા જીવનમાં જે પણ દુઃખો જોયા છે તે બહુ જલ્દી ખતમ થઈ જશે.
આવનારા 2 મહિના પછી તમારા કામની બધી પરેશાનીઓ દૂર થઈ જશે, જેના કારણે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે, તમામ સમસ્યાઓ દૂર થશે.
આવા સમયે તમારું મન પ્રસન્ન થઈ જાય છે. નંબર 14, માતા ગાયનું આગમન. જો તમારા ઘરમાં દરરોજ માતા ગાયનું આગમન થાય છે અથવા તમે તેમને ખોરાક માટે ભીખ માગો છો, તેથી આ ખૂબ જ શુભ સંકેત છે.
સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા તમામ કામો પણ દૂર થશે. હવે તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. અમે તમને જણાવી દઈએ કે આ રાશિના લોકો પર શનિદેવ તમારી વિશેષ કૃપા વરસાવી રહ્યા છે.
જો તમારા ઘરમાં પક્ષીઓ અને પ્રાણીઓ માળો બનાવે છે, આ એક ખૂબ જ શુભ સંકેત પણ માનવામાં આવે છે.
તમે દિવસે બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો.
આ સિવાય જો તમારા ઘરની આસપાસ પક્ષીઓનો કિલકિલાટ દિવસે ને દિવસે વધી રહ્યો છે, તો આ પણ જીવન સૂચવે છે ઘણું પાણી સકારાત્મક પરિવર્તન લાવશે.
હવે તમે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી દુનિયા હવે તમારો મહિમા જોશે. શનિદેવના આશીર્વાદથી તમને શનિદેવની કૃપા મળશે એમ કહેવું ખોટું નહીં હોય.
નંબર 15, ઘરમાં બાળકો છે.
હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે.
એવું કહેવાય છે કે બાળકો પર ભગવાનનું નિયંત્રણ હોય છે.
તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે.
જો નાના બાળકો અથવા શિશુઓ અચાનક તમારી તરફ સ્મિત કરે અથવા તમને કંઈક હકારાત્મક કહે, તેથી આ એક સંકેત છે કે જીવનમાં કંઈક સકારાત્મક બનવાનું છે.
તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. તમારું વૈવાહિક જીવન ખુશહાલ રહેશે અને તમને તે ગમશે. આ સમય દરમિયાન તમને તમારા રોકાણોમાંથી નફો મળશે અને આ સમય દરમિયાન તમે શેરબજારની અટકળો અને લોટરીમાંથી પણ નફો મેળવી શકો છો.
નંબર 16, સપનામાં મંત્રો સાંભળવા. જો તમે સપનામાં રામ રામ જેવા મંત્રો સાંભળો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
આ સાથે તમારી આવક અને નફો પણ વધશે.
જો ઓમ મંત્રની ધૂન સાંભળવામાં આવે તો તે પણ સકારાત્મક બાબત છે.
શનિની કૃપાથી તમારો દિવસ સારો રહેશે. આ રાશિના લોકોએ શનિવારે
સ્વપ્નમાં મંત્ર, ઘંટ અને ઘંટના અવાજ સાંભળવા એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે.
જો સપનામાં સાવરણી, ઘુવડ, ઘડા, વાંસળી, હાથી, મૂંગો ગરોળી, તારો, સાપ, ગુલાબ વગેરે જોવા મળે તો તે ધનની પ્રાપ્તિનો સંકેત છે. નંબર 17. દેવામાં ડૂબી જવું. ઘણી વખત તમે જોયું હશે કે તમે દેવું થઈ ગયા છો અને અચાનક તમને દેવામાંથી મુક્તિ મેળવવાનો રસ્તો મળી ગયો છે, તો આ ભગવાન તરફથી સકારાત્મક સંકેત છે. અથવા તમને પૈસાની લેવડદેવડ અંગે નિર્ણય મળે છે, તો આનો અર્થ એ થયો કે આ જીવન માટે પણ એક સારો સંકેત છે. સંપત્તિના વિવિધ સ્ત્રોતો બનાવવું એ પણ ભગવાન તરફથી એક સંકેત છે. તે દર્શાવે છે કે જીવનની મુશ્કેલીઓનો અંત આવવાનો છે. તમારા જીવનમાં ખૂબ જ ઝડપથી પૈસા આવવાના છે. નંબર 18. શરીરના અવયવોનું ચમકવું, દયા આંખોનું ઝળકાટ પુરુષોમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. જમણી આંખ હોય કે જમણો હાથ, આ સંકેત તેમાંથી મળે છે કે તમારા વાળ વધવાના છે. તેનાથી વિપરીત, જો સ્ત્રીઓમાં ડાબી આંખ ઝબૂકતી હોય તો તે એક સારો સંકેત છે. એટલે કે સ્ત્રીઓમાં ડાબા હાથનું મચડવું એ એક શુભ સંકેત માનવામાં આવે છે અને પુરુષોમાં જમણા હાથનું મચડવું શુભ સંકેત માનવામાં આવે છે. અંક 19. સાઈનો અવાજ સાંભળવો. જો વહેલી સવારે સાઈનો અવાજ સંભળાય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. સવારે સાઈનો અવાજ સાંભળવાનો અર્થ છે કે તમારું ભાગ્ય ખુલવા જઈ રહ્યું છે. નંબર 20. સાવરણી જોવી. સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો અને કોઈને રસ્તો સાફ કરતા જુઓ તો સમજવું કે દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરી રહી છે અને તમારા ઘરની સમસ્યાઓ દૂર થઈ જશે. તમને પૈસા પણ મળી શકે છે. નંબર 21. હાથમાં ખંજવાળ. જો સ્ત્રીના ડાબા હાથમાં અને પુરુષના જમણા હાથે અચાનક ખંજવાળ શરૂ થાય, તેથી આને પણ શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમને મોટો નાણાકીય લાભ મળવાનો છે. નંબર 22. સમૂહમાં કાળી કીડીઓ જોવી. જો અચાનક તમારા ઘરના આંગણામાં, દરવાજે અથવા અન્ય કોઈ જગ્યાએ સમૂહમાં કાળી કીડીઓ દેખાય તો તે સ્પષ્ટ સંકેત છે કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળવાનો છે તમારા પર અને તમારા કેટલાક પેન્ડિંગ કામ પૂરા થવાના છે.
નંબર 23. પાણીથી ભરેલું વાસણ જોવું. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા હો અને કોઈના હાથમાં પાણી ભરેલો પત્ર દેખાય તો તે પણ શુભ સંકેત છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. આભાર.